નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ શ્રી સ્વામિનારાયણ મંદિર કારેલીબાગ ખાતે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી, મહિલા અને બાળ કલ્યાણનો સ્વતંત્ર હવાલો તથા સામાજિક ન્યાય અને અધિકારિતાના એવા શ્રીમતી ડોક્ટર મનીષાબેન વકીલના અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તેમજ અનેક મહાનુભાવો તથા ભાજપા અગ્રણીઓ હાજર રહ્યા હતા.
આખું જીવન ભારતીય જનતા પાર્ટી માટે સમર્પિત કરી દીધું છે. કદાચ આપણને
મોદી સાહેબને કોઈ પણ જગ્યાની ચિંતા હોય, પરંતુ વડોદરાની ચિંતા નથી હોતી. એનું કારણ આપ સૌ છો. એકવાર આપ સૌ માટે જોરદાર તાળીઓ. અને એક વિશેષ, એમ તો મેં
છો તો એ બેઠેલો વ્યક્તિ છે. એટલે આ પણ એક મનીષાબેન વકીલની સાથે તમામ કાર્યકર્તાનો અભિવાદન છે. ત્યારે મનીષાબેનની સાથે આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ. વંદે ભારત.
અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, નેતા મનોજભાઈ, પૂર્વ સાંસદ અને પૂર્વ વડોદરાના અધ્યક્ષ એવા બેન રંજનબેન ભટ્ટ, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રીના વડીલ અને ખૂબ સારી રીતે મને જે પ્રેમથી આશીર્વાદ.